સાદિક જમાલ એનકાઉન્ટર કેસમાં સીબીઆઈ કોર્ટ દ્વારા તરુણ બારોટના જામીન અરજી ફગાવી દેવાયા છે, જ્યારે આ જ કેસમાં આર.એલ. માવાણીને કોર્ટ દ્વારા 2 લાખ રૂપિયાના પર્સનલ બોન્ડના આધારે શરતી જામીન આપવામાં આવ્યા છે. કોર્ટે પોતાના ઓર્ડરમાં જણાવ્યું છે કે માવાણી તેમને મુંબઈ, Ahmedabad અને ભાવનગરની સીમામાં પ્રવેશ કરવો નહીં, પરંતુ જ્યારે કોર્ટની તારીખ હોય ત્યારે તે પ્રવેશ કરી શકે છે. તેમજ તેમને કેસને લગતા પુરાવા અને દસ્તાવેજો સાથે કોઈ ચેડા કરવા નહીં. જો કે અગાઉ આ જ કેસમાં કોર્ટ દ્વારા માવાણીને 7 અઠવાડિયા માટે જામીન આપવામાં આવ્યા હતા, તેમાં તેમનું વર્તન સારું હતું.
કોર્ટે એવા તારણ ઉપર આવ્યા છે કે જ્યાં સુધી ચાર્જશીટનો સવાલ છે, એમના ઉપર કોઈ સ્પેસિફિક ઓવર્ટ એક્ટ એટ્રીબ્યુટ કરવામાં આવ્યો નથી અને બીજા કારણોસર કે 2 વર્ષથી જેલમાં છે, ટ્રાયલ ચાલવામાં સમય લાગી શકે એવો છે, એટલે એમને બેલ આજે આપ્યા છે ઓન વેરિયસ કન્ડિશન્સ, જેમાં એમની જોડે લાખ લાખ રૂપિયાના બે જામીન માંગ્યા છે અને 2 લાખ રૂપિયાના પર્સનલ બોન્ડ માંગ્યા છે. એ ઉપરાંત એમને Ahmedabad, ગાંધીનગર, ભાવનગર અને મુંબઈના ડિસ્ટ્રિક્ટ્સમાં એન્ટ્રી એમની પ્રોહિબિટ કરી છે. એમાં એક